હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તમે બધા તો મજામાં હશો. તો આજે આપણે સીધા છીએ આંબલી માથે, કેમ કે આજે આપણે ઉતારવાના છે કાયત્રા. ભજીયા બનાવવાની ચટણી માટે કાયત્રા જોઈને આંબલી માથે સીધા છે ઈ. તો જોઈ શકો છો તમે કાયત્રા બધા, જો કેમ છે કાયત્રા, છે ને? તો આપણે આજે કાયત્રા ઉતારવાના છે. તો આજના બ્લોગમાં એટલું હતું ને આવા નવા તમારા બ્લોગ જોવા હોય ને તો મારી ચેનલને લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. પછી તો હેઠો ઉતરી ગયો આંબલીમાંથી, માંડ માંડ કરીને હેઠો ઉતર્યો તો આટલા કાતરા ભેગા થયા. તમને તો એમ હતું ને આટલા કાતરા હતું કયું નો દખી થાશો તું, પણ ના ના, એટલા નથી. જોઈ લ્યો, એ ડોલ ભરાય, એ ડોલ ભરી લીધી, એટલા કાતરા થઈ ગયા છે ને. કાતરા સીધા ભજીયાની ચટણી થાય એવા જ છે. જો બધા કાતરા પાકી ગયા છે. ખાવા હોય તો હાલો આપણી વાડી કાતરા. બાકી કાતરા ખાવાની આવે મજા આવો. એમાં જો ભજીયા હોય ને એની ચટણી બનાવી હોય આંબલીની તો તો કાંઈ ઘટે જ નહીં મારા કલેજા. ઘટે તો જિંદગી જ ઘટે. બાકી જોઈ લ્યો, છે ને? છે ને મોટા મોટા બધાય. નબળા વસ્તુ જ આપણે નથી ગમતી તો પછી નબળી વસ્તુ કેમ ઉતારવી જોઈએ? નબળી વસ્તુ જ આપણે ગમતી નથી યાર, તો પછી નબળી વસ્તુ ઉતારવાનું જોઈ લ્યો, વાંકાન સુકાન છે ને. તો હવે તો આપણે કાંઈ કરવાનું છે નહીં, વાડીએ જઈ. તો આપણી ચેનલને લાઈક કરો, ફોલો કરો અને જોતા તો બિલકુલ નથી, તો જોવાનું તમ તારે જરાક હાથ રાખો ને તમારા ભાઈને આવી રીતે સપોર્ટ આપો તો તમારો ભાઈ નાનું હુનું યુટ્યુબર થઈ શકે. નકર પછી તો અમારે તો પાવડા જ પસાડવાના છે વાડીએ. જો તો લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.